તમે ભારતીય જનતા પાર્ટીને મત નથી આપ્યો એટલે તમે કૂતરા છો, યાદ રાખજો. ફરી કહું છું, તમે ભારતીય જનતા પાર્ટીને મત નથી આપતા અને નથી આપ્યો તો હવે તમે કૂતરા છો એવું યાદ રાખજો. આ સાંભળતા તમને આંચકો લાગ્યો હશે, પણ આ અમે નથી કહેતા, આ ભારતીય જનતા પાર્ટીના નેતા કહે છે કે જેઓ ચારસો પારની વાત કરતા હતા, હવે તેમના મગજની ડાગળી ચસકી ગઈ છે અને તમારી સરખામણી કૂતરા સાથે કરે છે, કારણ કે તમને વિકાસમાં ખબર નથી પડતી. કોણ છે આ ડાગળી ચસકી ગયેલો ભારતીય જનતા પાર્ટીનો નેતા જેણે તમને કૂતરા કહ્યા છે? એની વિગતે વાત કરવી છે અને વિગતે એને ખેંચવા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. રાજકારણમાં હાર અને જીત થતી રહે છે આવું રાજકારણીઓ કહે છે, પણ ખરેખર આ રાજકારણીઓને હાર જરા પણ પચતી નથી. અને એમાં પણ લાંબો સમય તમારું શાસન ચાલ્યું હોય પછી તમારી ડાગળી ચસકી જવાના ચાન્સીસ વધારે છે. આવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે થયું. તમે જ્યારે ભગવાન રામના નામે મત આપતા હતા, પણ હવે તમારી આંખો ખુલી ગઈ છે અને આંખો ખુલી એટલે તમને તમારા ઘરમાં બેરોજગાર દીકરો દેખાયો, ઘરમાં તમને તમારો બીમાર બાપ દેખાયો અને તમને સમજાયું કે જોઈએ છે રોજગારીને જોઈએ છે દવાખાના, મંદિરથી ઘર ચાલતું નથી. એટલે તમે નક્કી કર્યું કે સરકારને બદલી નાખવી છે, પણ તમારી સંખ્યા થોડીક નાની પડી એટલે સરકાર તો ના બદલાઈ, પણ ચારસો પારની વાત કરતી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને તેમની હેસિયત તમે જરૂર સમજાવી દીધી છે. જેમ રાજા રાવણનું ગુમાન ધ્વસ્ત થયું એવું આ પાર્ટી અને પાર્ટીના નેતાઓનું થયું છે. ગુમાન ધ્વસ્ત તો થયું, પણ મગજની ડાગળી ચસકી ગઈ. અને ભારતીય જનતા પાર્ટીના એક સિનિયર નેતા જેઓ ગુજરાતના છે, તેમનું નામ છે ratnakar. તેમનું શિક્ષણ થયું છે આરએસએસની સ્કૂલમાં, પણ આરએસએસની સ્કૂલમાં ભણાવતા હશે આજે અમને પહેલી વખત ખબર પડી. વસુધૈવ કુટુંબની વાત કરનારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતા ratnakare એક ટ્વીટ કર્યું અને ટ્વીટમાં તેમણે કહ્યું, કિતના ભી અચ્છા કામ કર લો લેકિન કુછ લોગો કો ઇસસે કુછ નહીં લેના દેના નહીં હોતા. પછી એક ચિત્ર છે, ચિત્રમાં એક કૂતરું છે, કૂતરું ચાલતું જઈ રહ્યું છે અને નીચે લખ્યું છે, ઇસ ચિત્ર સે હમેં શિક્ષા મિલતી હૈ કે કુત્તો કો વિકાસ સે કોઈ મતલબ નહીં હોતા. એટલે તમે કૂતરા છો, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ જે આ દેશને સુવર્ણમય બનાવી દીધો છે, પણ તમે કૂતરા છો, તમને ખબર નથી પડતી, તમને વિકાસની પડી નથી. રામ મંદિરનું નિર્માણ કરી નાખ્યું પણ તમને ખબર નથી પડતી, કારણ કે તમે કૂતરા છો. આટલા હાઈવે બનાવી દીધા પણ તમને ખબર નથી પડતી, કારણ કે તમે કૂતરા છો. આવું આ ટ્વીટ કરનાર ratnakar કહે છે. આ બસો ચાલીસ આવી છે એટલે ડાગલી છસકી ગઈ છે. સત્તા તો મળી છે પણ લાપસીનું રાંધણ કરી શકતી નથી આ પાર્ટી. એનો ગુસ્સો હવે મારી અને તમારી ઉપર ઉતારે છે. હજી પણ રાહ જુઓ, હજી તમારે કેટલી વખત આવી ઘટનાઓને સાંભળવી પડશે. આ દરમિયાન ઘણા બધા નેતાઓએ આ ઘટનાનો વિરોધ કર્યો. આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ પણ વિરોધ કર્યો. તેમણે શું કહ્યું એ જરા જોઈ લો.
ભાજપના નેતાઓ કેટલા નકામા છે. અત્યાર સુધી અયોધ્યામાં જીતતા હતા તો વાંધો નહોતો. પહેલી વખત અયોધ્યામાં કારમી હારનો સામનો કરવો પડ્યો એટલે જાત જાતના ટ્વીટ કરે, કુત્તે કો વિકાસ કી ક્યા જરૂરત હૈ, કુત્તો કો ક્યા પતા ચલતા હૈ વિકાસ કી. આ શું થઈ રહ્યું છે? તમે હાર્યા એટલે ઠીકરો અયોધ્યાવાસી ઉપર ફોડવાનું, ભગવાન રામની જન્મભૂમિ જન્મભૂમિના લોકોને ગાળો બાંધવાની, હાર જીત તો ચાલ્યા કરવાની છે. અને તમે શું કર્યું છે? અયોધ્યાવાસીઓ જ્યારે ચીસો પાડતા હતા બુલડોઝરથી, ત્યારે તો તમે કોઈ ટ્વીટ નહોતા કરતા. અને તમે વાત કરો છો, જ્યારે મોદી જીતે તો મોદીની જીત અને હારે તો હિન્દુઓ હિન્દુઓ ઉપર ઠીકરો પડવાનો. જ્યારે હિન્દુઓની માતાબેન દીકરીઓ ઉપર ટિપ્પણીઓ કરતા હતા તમારા નેતાઓ, ત્યારે તો તમને કઈ હિન્દુઓની લાગણી ન દેખાડી. જ્યારે અયોધ્યાવાસીઓ તમને પરચો બતાવ્યો, ભગવાન રામના નામ ઉપર વારે વારે તમે મત માંગી અને ખેલ કરતા હતા અને અયોધ્યાવાસીઓ આપતા હતા, ત્યારે તમને રૂપાળા લાગતા હતા અને બેફામ રીતે ગાળો ભાંડો છો. આ શું થઈ રહ્યું છે? આવી રીતે એમનો વાંક શું છે?
તમે જોયું ઈસુદાન ગઢવીએ શું કહ્યું? આ આ ટ્વીટનો ભારે વિરોધ થયો અને આખરે આરએસએસના નેતા, ભારતીય જનતા પાર્ટીના નેતા, ગુજરાતના પ્રભારી આ ટ્વીટ ડિલીટ કરી નાખ્યું છે. ટ્વીટ ભલે ડિલીટ કર્યું પણ તેમના મનમાં કેટલી ગંદકી પડી છે એ તો ડિલીટ થવાની નથી. આ નેતાઓને ઓળખી લેજો, જ્યારે તમારા દરવાજે આવે ત્યારે સવાલ પૂછજો, નહીં તો તમારા જેવા નિર્બળ અને નિર્માલ્ય માણસો કોઈ નહીં હોય કે જે તમને ગાળો દેનારને સવાલ પૂછવાનું કૌવત પણ તમે દાખવતા નથી. તો આ છે આપણા નેતા, તો આપણી સરકાર અને આપણું શાસન આવું જ ગંદકીથી ભરેલું હશે, તેમાં કોઈ શંકા નથી. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને લખજો તમને કૂતરા કહેનાર લોકોને જવાબ આપજો. હજી પણ ઘણી ચૂંટણીઓ આવવાની બાકી છે, ત્યારે તમને કૂતરા કહેનારને એની હેસિયત બતાડજો. એ કૂતરું જેમ રોટલી માટે વલખા મારે તેમાં નેતાઓને મત માટે વલખા મારતા કરી દેજો. અત્યારે મને અને મારા સાથી tushar basiyaને રજા આપો. હું આવું છું હમણાં પાછો એક નવા વિષયને લઈને. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.